કાતરા ગામે રોડનું કામ ગામના ખેડૂત સુરેશભાઈ પટેલના ખેતરમાં થતાં સુરેશભાઈ પટેલ દ્વારા રોડ ગેરકાયદેસર હોવાના લગાવાયા આક્ષેપ. આવાજ ન્યૂઝ સાથે વાતચીત કરતા ખેડૂતે જણાવ્યું હતું કે આ રોડ ગેરકાયદેસર રીતે બનાવાયો છે અને અમોને આર્થિક નુકસાન થયેલ છે. વધુમાં જણાવાયું હતું કે રોડના કારણે અમે બાજરી તેમજ જુવારના બે પાકની સિઝન મેળવી શકેલ નથી અને અમોને આર્થિક નુકસાન થયેલ છે. કોન્ટ્રાક્ટર દ્વારા અમે ઉપલા લેવલે જાણ કરતા રોડનું કામ અટકાવી અને અમારા ખેતરમાંથી તોડી પાડેલ છે. તેમજ અમારા ખેતરનો રસ્તો વ્યવસ્થિત કરી આપેલ નથી અને અમોને બે સિઝનનું થયેલું નુકસાનની ભરપાઈ આપે, નહીંતર અમે કલેક્ટર કચેરી ખાતે ધરણા કરવાની ઉગ્ર ચીમકી ઉચ્ચારી હતી. આવાજ ન્યૂઝ, પાટણ.
નામ સુરેશભાઈ પટેલ છે.
હમ
મારે પ્રશ્ન એ છે કે મારે ખેતરની અંદર બિનકાયદેસર રોડ કાઢ્યો હતો, એનું બિનકાયદેસર નાળું આ લોકો કાઢતા નથી.
હમ હમ
નાળું ના નીકળે તો અમે કલેક્ટર કચેરીએ ધારણા કરીશું.
હા, અને શું પ્રોબ્લેમ થાય છે તમારે?
અને અમારે વારંવાર કેનાલનું પાણી પથરો ફસાતો, વારંવાર કેનાલનું પાણી અમારા ખેતરમાં ભરાઈ જાય છે.
હમ બીજો શું પ્રોબ્લેમ થાય છે?
બીજો, અમારા ખેતરની અંદર હજી સુધી મેટલ પડ્યું છે, મેટલના સરખું કર્યું નથી.
હમ અને આ ગેરકાયદેસર રસ્તો બનાવવાથી તમને શું નુકસાન થયું છે?
અને અમારે નુકસાન જુવાર ગઈ, બાજરી ગઈ, બાજરીના બે પાક, જુવારના અને બાજરીના બે પાકનું નુકસાન થયું છે.
બરાબર છે.
આ બીજું એ કે અમારે ગેરકાયદેસર રોડ થયો છે એનું અમારું ખેતીના પાકનું નુકસાન થયું એ સરકાર વળતર આપે એવી સરકારને મેં અપીલ કરું છું.
સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો તમે શું પગલાં લેશો?
અમે કલેક્ટર કચેરી ધારણા ધરશું અને સરકાર યોગ્ય કરે તો અમે આગળ ચાલુ રાખશું, હકની લડત લડીશું અમે.
આવાજ ન્યૂઝ, પાટણ.